ગાંધીધામ નેશનલ હાઈવે પર પડાણા પાસે શિવ ઇન્ટરનેશનલ ટિમ્બરમાં લાગેલી ભયાનક આગ હજુ કાબૂમાં આવી નથી, ત્યારે બાજુમાં આવેલ વધુ એક ટિમ્બર અને પેટ્રોલ પંપ સુધી આગ વિસ્તરે તેવી શક્યતા અને ગંભીર ભીતિને ધ્યાને લઈને પોલીસે તાત્કાલિક અસરથી રસ્તો કોર્ડન કરી અને માર્ગ અવરજવર માટે બંધ કરાવ્યો, પેટ્રોલ પંપ ખાલી કરાવ્યો.
આજરોજ બપોરના અરસામાં ગાંધીધામથી 9એક કિલોમીટર દૂર નેશનલ હાઈવે પર પડાણા પાસે આવેલા ટિમ્બર યુનિટમાં ભયાવહ આગની ઘટના બનવા પામી છે. અહીં આવેલા શંકર ઇન્ટરનેશનલમાં આગ ભભૂકી ઉઠી હતી, જે હવાના માધ્યમથી બાજુમાં આવેલા લાંબા ટિમ્બર સુધી પહોંચી જવા પામી હતી. આગને ઓલવવા માટે ગાંધીધામ મહાનગરપાલિકા, ડીપીએ કંડલા સહિતના ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. 3 કલાકથી ઉપરનો ટાઈમ થયો હોવા છતાં આ આગ કાબૂમાં આવી નથી. ભચાઉ ફાયર વિભાગની ટીમ પણ ઘટના સ્થળે દોડી ગઈ છે. હજી સુધી આગ લાગવાનું કારણ અકબંધ જ રહેવા પામી ગયું છે. આગવાળા પ્લાયવુડના યુનિટની બાજુમાં જ પેટ્રોલ પંપમાં આગ પહોંચી જતા પેટ્રોલ પંપના કર્મીઓને અગમચેતીના ભાગરૂપે બીજી જગ્યાએ ખસેડવામાં આવ્યા છે. પોલીસ પ્રશાસન દ્વારા રસ્તો પણ બંધ કરી દેવામાં આવ્યો છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.